ચલાલા ગાયત્રી પરિવાર દ્વારા ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. ધારી તાલુકાના ચલાલા ખાતે ચલાલા ગાયત્રી પરિવાર દ્વારા ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ત્યારે વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં અમરેલી જિલ્લા ગાયત્રી પરિવાર તેમ હરિદ્વાર દ્વારા સમગ્ર સંચાલન કરવામાં આવે છે.
ગાયત્રી ધામ ખાતે કાર્યક્રમ યોજાયો, શું કહેશો?
જી, યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત ગાયત્રી સંસ્કાર ધામ ખાતે અમરેલી જિલ્લા ગાયત્રી પરિવાર દ્વારા સંચાલિત ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા બે હજાર ચોવીસની જિલ્લા કક્ષાની શિબિર તથા પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના દરેક તાલુકામાંથી પહેલો, બીજો, ત્રીજો નંબર આવેલ વિદ્યાર્થી ભાઈ બહેનો પરીક્ષા આપવા માટે આવ્યા હતા અને એ વિદ્યાર્થી બહેનો ભાઈઓએ તાલુકા લેવલની એક્ઝામ આપી અને જિલ્લા કક્ષાએ જે વિદ્યાર્થી પહેલો, બીજો, ત્રીજો નંબર આવ્યા એ વિદ્યાર્થીઓ હવે રાજ્ય કક્ષાએ પરીક્ષા માટે જશે. આ સમગ્ર આયોજન ભારતીય સંસ્કૃતિને જાળવી રાખવા અને વિદ્યાર્થીઓમાં સંસ્કારોનું ચિંતન થાય એવા ભાવથી ગાયત્રી પરિવાર દ્વારા સમગ્ર જિલ્લામાં સત્તર હજાર વિદ્યાર્થી એ આ પરીક્ષા આપી હતી અને સમગ્ર ભારતમાં બધા જ રાજ્યોમાં આ પરીક્ષા લેવાય છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારથી સમગ્ર આનું સંચાલન થાય છે અને રિઝલ્ટ, પ્રમાણપત્ર અને જે વિદ્યાર્થીઓનો રાજ્યમાં નંબર આવે એ વિદ્યાર્થીને દેશ લેવલે એટલે કે શાંતિકુંજ હરિદ્વાર શિબિરમાં જવાનો મોકો મળે છે.
રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.